નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગરીબોને મળશે પંદર હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્થાપત્ય કારીગરો, સુથારો, સુવર્ણકારો, લુહાર, ચણતર વગેરે જેવા મિત્રો કામદારો માટે વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના શરૂ કરી છે. આ સરકારની આ યોજના હેઠળ આવતા લોકોને ત્રણ લાખ રૂપિયાની લોન આપવામાં આવશે અને આ લોન માત્ર પાંચ ટકાના વ્યાજ દરે આપવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનામાં પથ્થરની કોતરણી કરનાર શિલ્પકારો, નાઈઓ અને નાવિકોને લગતા અઢાર ક્ષેત્રોનો સામેલ કરવામાં આવ્યો છે. તો આ અઢારે અઢાર ક્ષેત્રોવાળા કારીગરોને મિત્રો આ યોજનાનો લાભ આપવામાં આવશે, જેમાં મિત્રો તમને પંદર હજાર રૂપિયા સુધીની સહાય પણ મળશે અને ત્રણ લાખ જેટલી લોન નજીવા વ્યાજ દરે આપવામાં આવશે, જેથી કરીને તે પોતાનો કોઈ પણ ધંધો શરૂ કરી શકે અથવા તો પોતાના કૌશલ્યનો ઉપયોગ કરી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલાં મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો, એક ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયા સુધીની ભેટ મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોને આ ખાતામાં બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, પીએમ સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર જે છે તે વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજના લાભાર્થીઓ જો માનધન યોજનાનો લાભ લે અથવા તો માનધન યોજનાના ફોર્મ ભરે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર અને દર મહિને ત્રણ હજાર રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. તો આ મિત્રો છત્રીસ હજાર રૂપિયા માનધન યોજનાના અને છ હજાર રૂપિયા પીએમ કિસાન યોજનાના, ટોટલ મળીને બેતાલીસ હજાર રૂપિયા મિત્રો તમને ઘરે બેઠા આપવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર અગત્યના છે અને ખૂબ જ કામના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પર સત્તામાં આવ્યા મોદીજી, ત્યારે તેમણે એવું કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીની સાલ આવે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય ખોટું નથી જતું, પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો અત્યારે બે હજાર ચોવીસ પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું. તો આ સમયમાં મિત્રો ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂત મિત્રો માથે દેવું જરૂર થઈ ચૂક્યું છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. ત્યારે હવે મિત્રો બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, ત્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી શક્યતા છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને એકવાર કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. જો મિત્રો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો આ બંને કેસોમાં મિત્રો તમને સહાય આપવામાં આવશે અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે અને થોડાક દિવસમાં જ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર જમા કરવામાં આવશે, જેનો મિત્રો તમે મોબાઈલ લઈ શકો છો અથવા તો લઈ લીધો હોય તો તમારી આ મોબાઈલની સહાય ગણવામાં આવશે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા.
બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે.
તો મહિલાઓને મફત મશીન આપવામાં આવે છે.
પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે. જે નામથી તમે અરજી કરી હોય તેમની સિલાઈ મશીન આપવામાં આવશે. અને મિત્રો આ યોજના માટેના ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો, ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જે પણ મહિલાઓને મફતમાં સહાય સિલાઈ મશીન જોતું હોય, મફતમાં સિલાઈ મશીન જોતું હોય તે દરેક મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. જો તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને અરજી પાસ થશે ત્યારબાદ મિત્રો તમને આ મશીન મળી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે વિશેષ અભિયાનો ચલાવવામાં આવશે. મિત્ર ગામડ મિત્રો ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીઓની સાથે ગામડામાં મિત્રો રાત્રિ રોકાણ કરશે. પ્રવાસ દરમિયાન ગ્રામ સભાઓ, ખાટલા બેઠક, ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂતોનું સંમેલન યોજવામાં આવશે. સાથે જ મિત્રો, ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં અભિયાનની શરૂઆત કરી શકે છે. એટલે કે મિત્રો, ભાજપ દ્વારા એક મુખ્ય અભિયાન શરૂ થવાનું છે જેનું નામ છે ગામડે ચાલો અભિયાન. અને આ અભિયાનમાં મિત્રો જે છે તે સરકારના મુખ્યમંત્રીઓ જેવા કે સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ દરેક લોકો ગામડે ગામડે જશે અને ત્યાં મિત્રો જે છે તે ખાટલા બેઠક યોજશે, સભાઓ યોજશે, જેમાં મિત્રો ગામડાના લોકોને ગામડાના લોકોના મિત્રો આકર્ષવાનું કેન્દ્ર જે છે તે મિત્રો ત્યાં કરશે અને ત્યાં મિત્રો દરેક લોકોને સંબોધન આપશે. આ મિત્રો ચૂંટણીને લઈને મોટું કદમ ભાજપ સરકાર ઉઠાવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના બાદ એક નવા વાયરસની એન્ટ્રી થઈ છે. મિત્રો, કોરોનાની સાથે હવે એક વધુ એક વાયરસ તબાહી મચાવી રહ્યો છે, જેના કારણે ડબ્લ્યુએચઓની ચિંતામાં વધારો થયો છે. આપણે જણાવી દઈએ કે આર્જેન્ટિનાના International Health Regulation National Focus પોઈન્ટે ડબ્લ્યુએચઓને ડબ્લ્યુ ડબ્લ્યુઈની એક દુર્લભ મચ્છરજન્ય વાયરસ છે તેવું કહ્યું છે. એટલે કે મિત્રો, અત્યારે એક નવો વાયરસ આવી રહ્યો છે જેનું નામ છે ડબ્લ્યુઈઈ. આ વાયરસ એક જે છે તે મિત્રો મચ્છર દ્વારા ફેલાય છે, મચ્છરજન્ય વાયરસ છે. જેમાં મિત્રો વાત કરીએ આ વાયરસના, તો આ વાયરસના લક્ષણો છે માથાનો દુખાવો, ચક્કર આવવા અને તાવ આવવા. તો મિત્રો, આવા કોઈ લક્ષણો જણાય તો તમે તાત્કાલિક જ સારવાર લઈને ડોક્ટરની મુલાકાત લઈ શકો છો, જેથી કરીને આવા વાયરસોથી આપણે બચી શકાય. કરીએ તો બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ખેડૂત મિત્રોને પંદરમો હપ્તો જે છે તે નવેમ્બર મહિનામાં દિવાળી આસપાસ મળ્યો હતો, ત્યારબાદ સોળમા મહિનાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. તમે મિત્રો જાણો છો, જે હપ્તો મળે ત્યારબાદ ચાર મહિના પછી એક નવો હપ્તો આવતો હોય છે. તો નવેમ્બર મહિનામાં જે છે તે મિત્રો તમને મળ્યો હતો હપ્તો પંદરમો. તો હવે સોળમા હપ્તા વિશે વાત કરીએ તો આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મીડિયાના અહેવાલો એવું સૂચવે છે કે આ સોળમો હપ્તો જે છે તે મિત્રો ફેબ્રુઆરી મહિનાની આસપાસ આવી શકે અથવા તો ફેબ્રુઆરી મહિનામાં જ તમારા ખાતામાં આવી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આઠથી દસ આઠથી નવ જાન્યુઆરીએ માવઠાની વધારેમાં વધારે આગાહી છે, શક્યતા છે. ત્યારે માર્કેટ યાર્ડમાં પત્ર લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. કારણ કે મિત્રો પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. માર્કેટ યાર્ડમાં રોડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. યાર્ડના સત્તાધિકારોએ મિત્રો વધુ આવતી જણસીઓને લઈને તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે અને પલળી જવાને કારણે જણસીની કિંમત પર અસર થતી હોય છે, જેથી કરીને મિત્રો યાર્ડમાં કોઈ પણ ખેડૂત જો પાક લઈને વેચવા માટે જાય તો તેમને મિત્રો પૂરી સુવિધામાં જવું, પૂરું મિત્રો ઢાંકવાની વસ્તુઓ લઈને જવું, કારણ કે આઠથી દસની વચ્ચે માવઠાઓ પડવાની સૌથી વધારે સંભાવના રહેલી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સત્તર તારીખે થઈ શકે છે મોટી હડતાળ. મિત્રો, હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટક ટ્રક ચાલકો ફરી એકવાર હડતાળ પર ઉતરશે. મિત્રો, સત્તર જાન્યુઆરીથી અનિશ્ચિત મુદ્દત સુધી હડતાળ ઉપર રહેવાના છે અને Federation of Karnataka Truck Owners એસોસિએશનના પ્રમુખ સી આર નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. નવા કાયદામાં દસ વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ટ્રક ડ્રાઈવરો પરેશાન છે અને ફરીથી હડતાળ પર ઉતરી શકે છે. મિત્રો, તમે જાણતા હશો ટ્રક ડ્રાઈવરની હડતાળ થોડાક દિવસ પહેલા થઈ હતી, જેને કારણે મોટું નુકસાન થયું હતું ખેડૂતોને પણ, ખાસ કરીને કારણ કે ટ્રક ઊભા રહી જવાથી ઘણો માલ સામાનની હેરફેર બંધ થતી હોય છે અને મિત્રો ફરી એકવાર આવું થવાના એંધાણ હવે દેખાઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માવઠા બાદ ઠંડી પડશે તેવું અંબાલાલ પટેલ જણાવે છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થશે. સૌરાષ્ટ્ર અને ગુજરાતના ત્રણેય દિવસથી મિત્રો ઠંડીના ચમત્કારોનો અનુભવ થઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં. જ્યારે મિત્રો આવતા અઠવાડિયામાં માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ શરૂ થવાનો છે, એટલે કે મિત્રો ઉત્તરાયણ આસપાસ ઠંડી પડવાની શરૂ થશે અને કડકડતી ઠંડી પડવાની શરૂ થશે. ખાસ મિત્રો જોઈએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આવી આગાહી કરી છે કે રાજ્યના અનેક ભાગોમાં આઠથી દસ જાન્યુઆરી દરમિયાન માવઠાઓ પડવાની શક્યતા છે. જેમાં વિસ્તારો મુજબ વાત કરીએ તો મહેસાણા, બનાસકાંઠા, દાંતીવાડા, ડીસા ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અનેક કેટલાક ભાગોની અંદર કમોસમી વરસાદ ઝાપટી શકે છે. માવઠા બાદ મિત્રો રાજ્યમાં અગિયારથી ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના સમયગાળામાં ઠંડીનો રાઉન્ડ પડવાની શક્યતા છે. જ્યારે ચૌદમી જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે પવન જે છે તે મિત્રો મધ્યમ રહેવાનો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ વિશ્વના વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને એક હજાર રૂપિયા, જે મિત્રો સાઠથી સિત્તેર વર્ષના છે તેમને એક હજાર રૂપિયા અને એંસી વર્ષથી ઉપરના જે પણ લોકો છે વૃદ્ધો તેમને બારસો પચાસ રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ ચૂકવવામાં આવશે. તો મિત્રો તમારામાંથી ઘણા લોકોને ખબર નહીં હોય પણ એક નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે, જેમાં દરેક વડીલોને પૈસા આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને એક હજાર રૂપિયા કે જેઓ સાઠથી સિત્તેર વર્ષ આસપાસના છે અને એંસી વર્ષથી ઉપરના હોય તેમને મિત્રો બારસો પચાસ રૂપિયાની માસિક એટલે કે દર મહિને સહાય ચૂકવવામાં આવશે આ યોજનાની અંદર.
કરીએ તો આધાર કાર્ડના ફ્રીમાં કામો થશે. મિત્રો, તમારે આધાર કાર્ડમાં કોઈ કાર્ય કરાવવું હોય તો આ સમાચાર ખાસ ઉપયોગી છે, જાણી લેજો. જો તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તો તમે તેને અપડેટ કરાવી શકો છો અને સરકારે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધારને મફતમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. ખાસ મિત્રો, my Aadhaar portal પર જઈને તમે આધારને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ સિવાય તમે સીએસસી સેન્ટર પર જઈને પણ મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. મિત્રો, તમારે આધાર કાર્ડમાં કોઈ પણ નાના મોટા સુધારા કરવા હોય તો આ મફતમાં થઈ જશે. આ તક ચૂકતા નહીં, કારણ કે જો આ તક તમે ચૂકી જશો ત્યારબાદ મિત્રો આધાર કાર્ડમાં ફારફેર કરવાને અંગે ચાર્જ લેવામાં આવશે, એટલે કે તમારે પૈસા ભરવા પડશે. પરંતુ આ તારીખની અંદર જો તમે કોઈ પણ સુધારા વધારા કરવા માંગો છો, તમે ઘરે બેઠા પણ પોર્ટલ પર જઈને કરી શકો છો અથવા તો સાયબર કાફે પર જઈને પણ મિત્રો તમે મફતમાં આધાર કાર્ડમાં સુધારા વધારા કરાવી શકો છો.
તો સરકારનો સૌથી મોટો વાયદો. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં મુખ્યમંત્રીએ એટલે કે ગુજરાત સરકારે મોટો વાયદો કર્યો છે. મિત્રો, મુખ્યમંત્રીએ કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનામાં, એટલે કે આમ આ વર્ષના અંત આવતા આવતા બારમો મહિનો ડિસેમ્બર મહિનો આવતા સુધીમાં ગુજરાતના દરેક ખેડૂત મિત્રોને દિવસે વીજળી મળી જશે. દિવસે વીજળી એટલે કે મિત્રો, અત્યારે કેટલાક વિસ્તારોમાં અને કેટલાક જિલ્લાઓમાં ખેડૂતોને રાત્રે જ વીજળી આપવામાં આવે છે, પરંતુ સરકારે કહ્યું છે કે બે હજાર ચોવીસનું ડિસેમ્બર આવતા આવતા દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. મિત્રો, હવામાન આગાહીકાર પરેશભાઈ ગોસ્વામીએ ગઈકાલે આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ રાજ્યમાં આઠથી દસ જાન્યુઆરી દરમિયાન કમોસમી માવઠાની અને વરસાદની આગાહી કરી છે, જેમાં મિત્રો ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ થયો છે અને આ વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. ખાસ મિત્રો વિસ્તારોની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ થઈ શકે છે. સાથે સાથે અરબ સાગરમાં આવેલા પ્રેશરને કારણે આ માવઠું આવશે તેવું કહેવામાં આવ્યું છે. તો દરેક ખેડૂત મિત્રો આઠથી દસ જાન્યુઆરી આસપાસ તૈયાર રહેજો, કારણ કે જો માવઠું આવશે તો મિત્રો તમારે ઘણો એવો પાકમાં નુકસાન પણ જઈ શકે છે.